ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રીમદ ભગવદ્ ગીતા અથ દ્વિતીયોધ્યાયઃ. આપ સાંભળી રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જે શ્લોકનું વર્ણન કરવા જઈ રહ્યા છે તે શ્લોક મોટે ભાગેના ગીતાથી પરિચિત હોય કે ના પરિચિત હોય એમની જીભ પર ચડેલો હોય છે. અને એટલો જ મહત્ત્વનો આ શ્લોક છે કે આ જો આ શ્લોક પર આપણે જીવનભર જો આપણે ચાલવા જઈએ કે આપણા જીવનમાં ઉતારવા જઈએ તો પણ આપણે પૂરેપૂરું આનું જીવન, આના પર જીવન જીવી જ નથી શકતા, એવો આ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. તો ચાલો આપણે આજનો શ્લોક સાંભળી લઈએ. અધ્યાય બીજો, સાંખ્યયોગ, શ્લોક ક્રમાંક સુડતાળીસ છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલહેતુર્ભુર્મા તે સંગોસ્ત્વકર્મણિ. અર્થ જાણી લઈએ. શ્રી ભગવાન અર્જુનના માધ્યમથી આપણને ઉપદેશ કરી રહ્યા છે કે તારો કર્મ કરવામાં જ અધિકાર છે, એના ફળોમાં કદીએ નહીં. માટે તું કર્મોના ફળનો હેતુવાળો ન થા. અર્થાત ફળની અપેક્ષાથી રહિત થઈને કર્તવ્ય બુદ્ધિથી કર્મ કર તથા તારી કર્મ ન કરવામાં પણ આસક્તિ ન થાવ. શ્રી ભગવાન અર્જુનના માધ્યમથી આપણને જણાવી રહ્યા છે કે પ્રાપ્ત કર્તવ્ય કર્મનું પાલન કરવામાં જ તારો અધિકાર છે, એમાં તું સ્વતંત્ર છે. કારણ કે મનુષ્ય કર્મયોની છે. મનુષ્ય સિવાયની બીજી કોઈ પણ યોની નવું કર્મ કરવાને માટે નથી. મનુષ્યમાં જ ભગવાને બુદ્ધિ આપી છે. પોતે વિચારી શકે છે કે આ મારા માટે સારું છે કે આ મારા માટે ખોટું છે. પણ જે રસ્તે એ જાય એ રસ્તા પર એને ફક્ત એનું કર્મ કરવાનું છે, ફળની આશા રાખવાની નથી. એટલે કે કોઈ પણ કર્મ કરીને શ્રી કૃષ્ણાર્પણ કરી દેવું જોઈએ. નવું કર્મ કરવામાં તો કેવળ મનુષ્યનો જ અધિકાર છે. ભગવાને સેવારૂપી એટલે કે સર્વિસ, એના રૂપી નવું કર્મ કરીને કેવળ પોતાનો ઉદ્ધાર કરવા માટે જ અંતિમ મનુષ્ય જન્મ ભગવાને આપ્યો છે. જો એ કર્મોને પોતાના માટે કરશે તો બંધનમાં પડી જશે અને જો કર્મો નહીં કરીને આળસ પ્રમાદમાં પડ્યો રહેશે ને તો વારંવાર જન્મ અને મરણ પ્રાપ્ત કરતો રહેશે. આથી શ્રી ભગવાન કહે છે કે તારો કેવળ સેવારૂપી કર્તવ્ય કર્મ કરવામાં જ અધિકાર છે. મનુષ્ય કોઈ એક કર્મને જ તત્પરતાપૂર્વક કરી શકે છે. જેમ કે ક્ષત્રિય હોવાને કારણે અર્જુનને માટે યુદ્ધ કરવું, દાન આપવું વગેરે કર્તવ્ય કર્મોનું વિધાન છે. પરંતુ વર્તમાનમાં યુદ્ધના સમયે તે એક યુદ્ધરૂપી કર્તવ્ય કર્મ જ કરી શકે છે. અત્યારે યુદ્ધ કરવા જશે તો દાન પુણ્ય કરી શકવાનો નથી. આમ આપણે સૌએ નવા પુરુષાર્થ કરીને પોતાનો ઉદ્ધાર કરી દેવો જોઈએ, નહીં કે આપણે કશું પણ કર્મ કરીએ તો એના માટે આપણે ફળની આશા રાખવી ન જોઈએ. મનુષ્ય શરીરમાં બે વિભાગો, એક તો તેની સમક્ષ જૂના કર્મોના ફળ સ્વરૂપે અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિ આવે અને બીજું કે એ નવો પુરુષાર્થ એટલે નવા કર્મો, સારા કર્મો કરે કે જેવા પણ કર્મો કરે એ અનુસાર તેના ભવિષ્યનું નિર્માણ થાય છે. એટલા માટે શાસ્ત્ર, સંત, મહાપુરુષોના વિધિ નિષેધ વગેરેનું મનુષ્યને માટે જ હોય છે. કેમ કે મનુષ્યમાં પુરુષાર્થની પ્રધાનતા હોય છે, નવા કર્મોની સ્વતંત્રતા હોય છે. દુઃખદાયી પરિસ્થિતિ આવતા મનુષ્યે ગભરાવું ન જોઈએ, પરંતુ એમ વિચાર કરવો જોઈએ કે પહેલાં સુખભોગની ઈચ્છાથી જ પાપ કર્યા હતા અને તે જ પાપ દુઃખદાયી પરિસ્થિતિના રૂપમાં આવી છે. આમ એક લાભ એ છે કે તે પાપોનું પ્રાયશ્ચિત થઈ રહ્યું છે. આપણને એ વાતની ચેતવણી મળે છે કે હવે જો આપણે સુખભોગને માટે પાપ કરીશું તો આગળ પણ આ જ રીતે દુઃખદાયી પરિસ્થિતિ આવશે. આગળ વર્ણન છે મા ફલેશુ કદાચન, એટલે ફળમાં તારો કિંચિત માત્ર પણ અધિકાર નથી, એટલે કે ફળની પ્રાપ્તિમાં તારી સ્વતંત્રતા નથી. કારણ કે ફળનું વિધાન તો ભગવાન કહે છે મારે આધીન છે, મારે કોને કેવું ફળ આપવું તે હું જાણું છું, તમે લોકો નહીં. માટે ફળની ઈચ્છા નહીં રાખીને કર્તવ્ય કર્મ કરે જાઓ. જો તું ફળની ઈચ્છા રાખીને કર્મ કરીશ ને તો તું બંધાઈ જઈશ. મા કર્મ ફલ હેતુર્ભુર, તું કર્મ ફળની ઈચ્છાવાળો પણ ન થા. અહીં શ્રી રામસુખદાસજી સાધક સંજીવનીમાં વર્ણવે છે કે શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે કાર્ય સામગ્રીની સાથે પોતાની કિંચિત પણ મમતા ના રાખવી જોઈએ.
આપણે કોઈકનું કંઈક કામ કર્યું હોય તો આપણે એવી ઈચ્છા નહીં રાખવાની કે મારા દ્વારા કોઈક કોઈકનું સારું થયું છે, મારા દ્વારા કોઈનો ઉપકાર થયો છે, કોઈનું હિત થઈ ગયું છે, કોઈને સુખ પહોંચ્યું છે. જો એવો ભાવ પણ થઈ જાય ને તો એ કર્મફળની ઈચ્છાવાળા બનવા બરાબર જ છે. કારણ કે એવો ભાવ થવાથી શુભ કર્મની સાથે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો વગેરેનો સાથ સંબંધ થઈ જાય છે, કે જે અસતનો સંગ કહેવામાં આવ્યો છે. પોતાને કોઈ પણ ક્રિયામાં નિમિત્ત માનવું જોઈએ નહીં અને એ ના માનીએ તો કર્મફળની ઈચ્છાવાળા પણ બનીએ નહીં. માતે સંગોસ્ત્વ કર્મણિ, કર્મ નહીં કરવામાં પણ તારી આસક્તિ ન થાવ, કારણ કે કર્મ નહીં કરવામાં આસક્તિ થવાથી આળસ, પ્રમાદ વગેરે થશે અને કર્મફળમાં આસક્તિ રહેવાથી જેવું બંધન થાય છે તેવું જ બંધન કર્મ નહીં કરવામાં આળસ, પ્રમાદથી થાય છે. આ શ્લોકમાં શ્રી ભગવાન પહેલું ચરણ અને ચોથું ચરણ એમાં બંનેમાં એક સરખી વાત કહેવા માંગે છે અને બીજું ચરણ અને ત્રીજું ચરણ એમાં પણ એક સરખી વાત કરવા માંગે છે કે પહેલાંના ચોથા ચરણમાં કહે છે કે કર્મ કરવામાં જ તારો અધિકાર છે, બસ. અને બીજો અને ત્રીજામાં કહે છે કે ફળની ઈચ્છામાં તારો અધિકાર નથી. બસ આ બે વાત આપણે જીવનમાં ઉતારવા જેવી છે, તો આપણને કોઈનાથી ખોટું નહીં લાગે, કોઈનું વર્તનથી આપણને દુઃખ નહીં પહોંચે. વસ્તુ, વ્યક્તિ અને ક્રિયામાં રાગ એટલે કે ખેંચાણ, આકર્ષણ છે એ અજ્ઞાનતાનું ચિહ્ન છે. જેમ કોઈ વૃક્ષની બખોલમાં આગ લાગી હોય તો તે વૃક્ષ લીલું રહેતું નથી, સુકાઈ જાય છે. એવી જ રીતે જેની અંદર રાગરૂપી અગ્નિ ભભૂકે છે તેને શાંતિ ક્યાંથી મળે? અંદર તો પ્રજ્વળા ઉત્પન્ન થાય છે. કે મેં આનું આ કામ કર્યું છે તો એ કેમ મારું ના કરે? ના કરે, એની મરજી. તમારા કર્તવ્યમાં આ આવ્યું છે તો તમે એનું કામ કર્યું છે, બસ ભૂલી જાઓ. પછી એને યાદ કરવાની જરૂર નથી કે એ સામે તમારી સાથે તમારા જેવું જ વર્તન કરે. ના પણ કરે, કારણ કે એનો સ્વભાવ જુદો છે, પ્રકૃતિ જુદી છે, એ બધું જુદું જુદું હોય છે. આથી શ્રી ભગવાન આ શ્લોકમાં તું કર્મ કરે જા, બસ ફળની ઈચ્છા રાખીશ નહીં. આમ શ્રી ભગવાન અર્જુનના માધ્યમથી આપણને આ ઉપદેશ કહી રહ્યા છે અને એ આપણે જીવનમાં ઉતારવાનો ચોક્કસ પ્રયત્ન કરીશું અને આપણા જીવનને ઉદ્ધાર તરફ આગળ લઈ જઈ શકીશું. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, જય શ્રી કૃષ્ણ શરણમ મમ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.